હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. નાલો આજે આપણે બનાવી છે જો ઢોકળા ને આથો જો મસ્ત આવી ગયો છે આનો. ને આ કુકરમાં જ આપણે આથો નાખી દીધો હતો. એમાં નાખવાનું છે લસણ, મરચાં અને પેસ્ટ ને બાકી બધા મસાલા. એટલે આપણે નાખી દઈએ બધી. ને આજે આપણે બીજી વખત ઢોકળા બનાવી છે. નાખી દઈએ બધું હળદર, પછી નાખી નિમક, હલાવી નાખી બધાને. અને આથો જોરદાર આવી ગયો જામ પડે એવો, એટલે છે ને ઢોકળા બહુ મસ્ત થાય. હવે આપણે આમાં તેલ સોપડી દઈ ડીશોમાં, એટલે થઈ આપણું કામ રેડી. અને ઢોકળાને કંઈ બહુ વાર ન લાગે એટલે. ને મીઠું છે ને સાંજે જ આથો નાખ્યો હતો ખાટી ઝાડમાં. અને આમાં મેં નાખ્યું છે ચણા, મકાઈ ને ચોખા, ત્રણ જ વસ્તુ નાખી છે. કારણ મને બીજું બધું વધારે છે ને નથી ભાવતા, એટલે આટલું જ નાનું હું બનાવું છું. બાકી બધી વસ્તુ નખાય જેટલી નાખવી હોય એટલી, હું તો આટલી જ બનાવું. હવે આપણે ડીશ મેલ દે અંદર ઢોકળિયામાં. જે આપણું ઢોકળિયું મીંડું છે સડવા. અને આમ બધો મસાલો નખાઈ ગયો. અને આપણે ધાણા ભાજી લેવા એકમાં નાખાય તો ભૂલાઈ ગયું.
ધોઈ નાખીએ થઈ ગઈ સાફ. તો આમાં ડાયરેક્ટ નાખી દઈએ. આજ સવારના નાસ્તામાં ઢોકળા બને છે. શું કે આખો દી પછી બહુ સવારમાં બનાવીને તો આખો દી ખવાઈ જાય, નકર પછી વાસી કોઈ ખાય નહીં. સવારે સાંજે બનાવીને એટલે હું જ્યારે બનાવું ત્યારે સવારમાં જ બનાવતી. હજી તો નથી પાક્યા, થોડુંક વજન રાખી દઉં ઉપર, ગાય તો પાકી જાય. ઢોકળા ગેસ ઉપર છે ને ઢોકળી રાખી દીધું ને આમાં છે આપણો આથો મસ્તીનો આવી ગયો. નાવાનું છે ને સહેજ વજન રાખીને તો થોડીક હવા ઓછી નીકળે. થઈ ગયા તૈયાર. નામાં જો રાઈનો તડકામાં વઘાર મારી દીધો ને આપણી ચટણી, સવારનો નાસ્તો. આજે થોડાક થાય છે. હાલો મિત્રો, આપણે જઈએ ગામમાં. ગામમાં રૂમ સાફ કરી નાખી. આજે અહીંયા કામ બંધ છે થોડુંક, મિસ્ત્રી બહાર ગામ ગયા હતી એટલે આપણે ઘરનું કામ બધું પતાવી નાખી. ગામમાં જઈ રૂમ સાફ કરી નાખી બધું. હાલો આગળ વિડીયો બતાવીશ તમને. હાલો આપણે હોલ થઈ ગયો સાફ અને આપણે હે ને આને ધોવાનો હે, ધોઈ નાખીને બસ કલર લાગી જાય. જ્યાં બધીમાં તો હું બધે પડી ગયો ને આ કબાટું છે ને બે વસો વસ લઈ લેવાના હે, એટલે બધું ધોઈને સાફ. અહીંથી આ સાંકરા ઉતાર લેવાના ને આ બીજો હોલ છે, આને ધોઈને સાફ કરવાનો જ છે.
હાલો, આપણે આનું કામ પૂરું થયું અને આ બાજુ કામ ચાલુ છે. આ બાજુ એક રૂમ બનાવવાનો છે. આ તો હાવ કમ્પ્લીટ પૂરું થઈ ગયું. આ હે જ થઈ જાય પૂરું કે થોડું ઘણું રહી જાય. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આપણે કાલ ગામમાં ગયા હતા ને આજે હવે અહીંયા કામ હાલે છે. ને કાલે ગામમાં રૂમ સાફને કરવાનું હતું, પણ રૂમ સાફ કર્યા પછી ક્લિપ નહોતું લેવાનું, કારણ કે એટલો ટાઈમ નહોતો હોય તો મોડું થઈ ગયું હતું. બધા ઠામ ને ઉટકવાના ને બધું બાકી હતું તે, એટલે એ આગળની થોડીક ક્લિપ લીધેલ છે ને એ આમાં મૂકી છે. ને બાકી છે ને પાછળ તો પછી એટલો ટાઈમ જ ન હોય તો સાંજે બહુ મોડું થઈ ગયું હતું, એટલે પાછળનો વીડિયો લેવાનો નથી આપણે, કારણ કે જો વીડિયો ચાલુ કરવાનું કરું ને તો પછી મારે કામ પૂરું નહોતું થતું, મોડું થઈ જતું હતું. એટલે એટલે આપણે છે ને હાલો આજનો વીડિયો અહીં પૂરો કરીએ. મળી પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.